હેલો એવરીવન, welcome કરું છું એક નવા વિડીયોમાં. આજનો વિડીયો આપણે વિશ્લેષણાત્મક પરિ- પરિણામોની ત્રુટિ વિશે રાખેલો છે. તો ત્રુટીઓ વિશે વાત કરવાની છે કે ત્રુટિ એટલે એરર. એરર કેટલા પ્રકારની હોય, તેને કેવી રીતે અટકાવાય અને કેવી રીતે એને શોધાય, બરાબર? એના વિશે માહિતી લેવાની છે. સિમ્પલ ચેપ્ટર છે. હેન્ડ રિટન નોટ્સ બનાવવાનો આઈડિયા હતો આનો, પરંતુ પછી લખાવી દીધું છે, ટાઈમ બચે એટલા માટે, બરાબર? આ જે ચેપ્ટર છે એ એનાલિટિકલ chemistry નું છે. એમાં ત્રુટિ, ત્રુટીઓના મૂળભૂત સિદ્ધાંતો, તેના પ્રકાર, તેનું નિવારણ, એ બધું આપણે સમજવાનું છે, બરાબર? તો જોઈએ, બહુ સિમ્પલ ચેપ્ટર છે, યાદ રહે એવું છે, માર્ક્સ આપે એવું ચેપ્ટર છે. હવે સરેરાશ અને મધ્યસ્થની વ્યાખ્યા જોઈ લઈએ. તો સરેરાશ એટલે કે આપેલી બધી સંખ્યાઓનો કુલ સરવાળોને ભાગ્યા જેટલી સંખ્યાઓ આપેલી હોય એટલી, બરાબર? તો અહીંયા સૂત્ર પણ આપેલું છે, X bar is equal to X one plus X two plus X three so on X N divided by N, બરાબર? ઉદાહરણ પણ આપેલું છે કે કોઈ એક સ્ટુડન્ટ પાંચ દિવસ માટે તાપમાન માપે છે, જુદા જુદા તાપમાન, બરાબર? તો એની સરેરાશ લેવી હોય તો એને ટોટલ સરવાળો કરવો પડે, એને ભાગ્યા પાંચ, બરાબર? મધ્યસ્થ. મધ્યસ્થ એટલે વિભાજક મૂલ્ય છે જે ગોઠવાયેલા ડેટાને સેટને બરાબર અડધામાં વહેંચે છે. એમાં જો સંખ્યાઓની સંખ્યા વિષમ હોય, વિષમ હોય એટલે ઓડ નંબરમાં હોય, બરાબર? પાંચ હોય, સાત હોય, તો આપણે ચડતા ક્રમમાં ગોઠવીએ ને તો આપણને તો મધ્યમાં આવેલું મૂલ્ય આપણે સીધે સીધું લઈ લેવાનું. અને જો સમ સંખ્યા હોય એટલે ઇવન નંબરમાં સંખ્યાઓ આપેલી હોય તો બે મધ્ય મૂલ્યોનું સરેરાશ લેવાનું. કેવી રીતે ઉદાહરણ દ્વારા સમજાવું, જુઓ અહીંયા પહેલું એક્ઝામ્પલ જુઓ, ત્રણ પાંચ આઠ ચૌદ. તો કેટલી સંખ્યાઓ છે આ ટોટલ? તો પાંચ છે. પાંચ એટલે વિષમ છે, ઓડ નંબરમાં સંખ્યા આપેલી છે, તો તેના મધ્યસ્થનું મૂલ્ય ચડતા ક્રમમાં ગોઠવવાની, આગળ અને બે સંખ્યાઓ પાછળ વચ્ચે કેવી સંખ્યા આવેલી છે આવી રહી છે? આઠ. તો આઠ એનું મધ્યસ્થ છે. હવે વાત કરીએ જો સમ સંખ્યાઓ હોત એટલે કે ઇવન નંબરમાં હોત તો ત્રણ પાંચ આઠ અગિયાર છે, તો હવે એનો મધ્યસ્થ લેવો હોય તો અહીંયા તો કોઈ એવો મધ્યમાં સંખ્યા આવતી નથી, મધ્યમાં બે સંખ્યાઓ આવે છે, પાંચ અને આઠ. તો આ બેની સરેરાશ લઈ લેવાની, પાંચ વત્તા આઠ ભાગ્યા બે, અને જે મૂલ્ય આવે એ મધ્યસ્થનું મૂલ્ય છે, બરાબર? આવી રીતે શોધવાનું. હવે વાત કરીએ એક્યુરેસી અને પ્રિસિઝનની. એક્યુરેસી એટલે કેટલું એક્યુરેટ પરિણામ તમે લાવ્યું છે, પરિશુદ્ધતા. આ જે છે ગૂગલ ટ્રાન્સલેટ જેવું છે અને એક્ઝામમાં પણ ગૂગલ ટ્રાન્સલેટ જેવા ક્વેશ્ચન આવે છે, એટલે તૈયાર રાખવાની કે હા આ શું કહેવા માંગે છે. તો પરિશુદ્ધતા, એક્યુરેસી એટલે કે સાચા મૂલ્યની નજીક કેટલું છે જે આપણે રિઝલ્ટ લાયા એ, બરાબર? તો જો સાચું મૂલ્ય સો ગ્રામ હોય અને આપણું પરિણામ નવ્વાણું પોઈન્ટ આઠ, નવ્વાણું પોઈન્ટ નવ આવે તો આપણું પરિણામની એક્યુરેસી ખૂબ જ વધારે છે એવું કહી શકાય, બરાબર? હવે વાત કરીએ પ્રિસિઝનની. પ્રિસિઝન એટલે કે કેટલા પુનરાવર્તિત પરિણામો એકબીજાની નજીક કેટલા છે, એટલે નજીક નજીક કેટલા પરિણામ આવે, જે રીડિંગ આવે તે કેટલા નજીક નજીક છે, એના સાચા સાથે કોઈ લેવા દેવા નહીં. તો જો આપણે એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે આપણા જે રીડિંગ આવ્યા નવ અઠ્ઠાણું પોઈન્ટ એક, અઠ્ઠાણું પોઈન્ટ એક, અઠ્ઠાણું પોઈન્ટ બે, તો આનું પ્રિસિઝન તો ખૂબ સાચું સારું છે, પણ સાચું મૂલ્ય સો ગ્રામ છે, તો એની એક્યુરેસી લો કહેવાય. પણ એકબીજાની નજીક નજીક વધારે છે એટલે પ્રિસિઝન વધારે હાઈ કહેવાય.
બરાબર. હવે વાત કરીએ નિરપેક્ષ ત્રુટિ. તો આ ત્રુટિ એટલે કે જે તો માપેલા મૂલ્યમાંથી સાચું મૂલ્ય ઘટાડવાનું. તો એબ્સોલ્યુટ એરર બરાબર measure value minus true value, યાદ રાખજો, આનો ક્વેશ્ચન આવેલો છે. ઉદાહરણ પણ આપેલું છે કે આપણે માપેલું મૂલ્ય નવ પોઈન્ટ આઠ છે અને સાચું મૂલ્ય દસ છે, તો એબ્સોલ્યુટ એરર બરાબર અને મી માનાંકમાં રાખવાનું એટલે નેગેટિવ ના જવાબ આવે, બરાબર. આનો તો ઝીરો પોઈન્ટ બે, બરાબર. સાપેક્ષ ત્રુટિની વાત કરીએ, રિલેટિવ એરર એટલે આ જે સાચું મૂલ્ય છે એના પ્રત્યે નિરપેક્ષ ત્રુટિનો ગુણોત્તર લઈ અને ટકાવારી રૂપે દર્શાવવાનું. તો જે એબ્સોલ્યુટ એરર આવી એ એના ભાગ્યા ટ્રુ વેલ્યુ અને ગુણ્યા સો. આગળના ઉદાહરણમાં આપણે એબ્સોલ્યુટ એરર લાવ્યા ઝીરો પોઈન્ટ બે અને એની સાચી વેલ્યુ શું હતી? દસ. તો ઝીરો પોઈન્ટ બે ભાગ્યા દસ ગુણ્યા સો એટલે બે ટકા. તો રિલેટિવ એરર આ રીતે શોધાય. સૂત્ર યાદ રાખજો, કેવી રીતે શોધાય યાદ રાખજો, પરીક્ષામાં કન્ફ્યુઝન થઈ જશે. હવે એના ઉપરથી આવે છે કે સાપેક્ષ પ્રમાણભૂત વિચલન, રિલેટિવ સ્ટાન્ડર્ડ ડેવિએશન આરએસડી, ડેટાની વહેંચણી દર્શાવતી ત્રુટિ જે માપણીના પુનરાવૃત્તિથી મળે છે. આમાં એવું કહેવાય કે જે સ્ટાન્ડર્ડ ડેવિએશન આવ્યું આપણે એના ભાગ્યા મીન એટલે કે જે સરેરાશ આવે એ, બરાબર, અને ગુણ્યા સો કરવાના તો આપણને આરએસડી મળી જાય. જેમ વધુ આરએસડી તેમ વધુ વિખરાવ એટલે કે વધુ તમારું રીડિંગ આગુ પાછું છે અને આગુ પાછું વધારે રીડિંગ હોય એટલે એની પ્રિસિઝન ઓછી થઈ જાય. હજુ આપણે આમાં જે સ્ટાન્ડર્ડ ડેવિએશન છે એની આગળ વાત કરવાની છે, બરાબર. હવે વાત કરીએ ત્રુટિના પ્રકારો કેટલા છે. તો નિશ્ચિત ત્રુટિ, સિસ્ટેમેટિક એરર. આનું ઇંગ્લિશ ખાસ યાદ રાખજો. નિશ્ચિત ત્રુટિ એવું નથી પૂછતું, સિસ્ટેમેટિક એરરમાં શું આવે છે એવું પૂછાય છે. આની વિશેષતા એ છે કે ચોક્કસ દિશામાં હોય, એટલે કે વધતી હોય અથવા ઘટતી હોય, અને પુનરાવૃત્તિમાં પણ એ જ ભૂલ થાય, એટલે કે ફરીથી તમે રીડિંગ લો તો પણ એના એ જ ભૂલ આવતી હોય. તો એના કારણો શું છે કે સાધન ખોટું હોય, એટલે કેલિબ્રેશનમાં એરર હોય, પ્રયોગમાં ભૂલ હોય, પદ્ધતિમાં ખામી હોય, તો આ પ્રકારની એરર જોવા મળે છે. એનું એક્ઝામ્પલમાં આપેલું છે કે આપણે જે તોલ વજન કરવાનું હોય છે વેઇટ મશીન, એમાં જો ઝીરો પોઈન્ટ બે ગ્રામ વધારે દર્શાવતું હોય તો દરેક માપમાં એર્યું વધારે દર્શાવે છે અને ઝીરો પોઈન્ટ બે જેટલું જ વધારે દર્શાવશે. બીજા પ્રકારની ત્રુટિ છે અનિશ્ચિત ત્રુટિ, રેન્ડમ એરર. એની વિશેષતા એ છે કે અનિયંત્રિત અને દિશાહીન ત્રુટિ છે. આપણને ખબર ના પડે કે આ કઈ રીતે થાય છે, અને જ્યારે પણ એનું પુનરાવર્તન કરીએ પ્રયોગનું ત્યારે દર વખતે અલગ અલગ પરિણામ મળે, આપણને ખ્યાલ જ ના હોય. કારણ કે આના કારણોમાં શું છે કે વાતાવરણ હોય, તાપમાન બદલાય, દબાણ બદલાય, અથવા કોઈ મતલબ જેને કર્યો હોય પ્રયોગ એની કંઈક ભૂલ થતી હોય, એની ભૂલ ઉપર નિર્ધારિત કરે, એટલે એને અનિશ્ચિત ત્રુટિ કહેવાય. આના એક્ઝામ્પલમાં એવું કહી શકાય કે આપણે જ્યારે બ્યુરેટમાંથી એમએલનો રીડિંગ લેતા હોય એમાંથી જુદા જુદા પ્રમાણે એમએલ લઈ લીધું હોય, ઝીરો પોઈન્ટ વન એમએલ લેવાનું એટલા બદલે થોડું ઉપર નીચે કર્યું હોય, એના કારણે અલગ અલગ જવાબ આવે, બરાબર. ત્રીજો પ્રકાર છે ગ્રોસ ત્રુટિ, ગ્રોસ એરર. એની વિશેષતા એ છે કે મોટા પ્રમાણમાં થયેલી ખામી. આની ત્રુટિ ખાસ દેખાય, આમાં ખૂબ વધારે ગેપ. એના કારણ છે કે સમજણ ના હોય અને ખોટું રિએજન્ટ વાપરી કાઢ્યું હોય, ખોટી ગણતરી કરી હોય, યંત્રનો ખોટો વપરાશ કરી નાખ્યો હોય, બરાબર. એના ઉદાહરણમાં છે કે zero point zero one mole રિએજન્ટના સ્થાને તમે ઝીરો પોઈન્ટ વન મોલ વાપરી કાઢો એટલે ઘણો મોટો ડિફરન્સ આવી ગયો કહેવાય, બરાબર. તો ઉપરની ત્રુટિ આપણે જોઈ કે સિસ્ટમેટિક, રેન્ડમ, ગ્રોસ, બરાબર. અને સિસ્ટમેટિક એરરમાં ખોટું મૂલ્ય આપે એટલે સાધનને કેલિબ્રેટ કરવું પડે, રેન્ડમમાં અસંગત પરિણામ મળે એટલે વધારે વાર રીડિંગ લો તો સરખું આવી જાય, અને ગ્રોસમાં તો કુલ ફેલ જ હોય, મતલબ જે મળ્યું હોય એ બધું ખોટું જ મળે. તો સાવચેતી રાખો અને એસઓપીને અનુસરો. તો આ ત્રુટિના નિવારણ માટેના ઉપાયો જોઈએ તો સાધનને નિયમિત કેલિબ્રેશન કરવું જોઈએ, પ્રયોગ પહેલાં એસઓપી વાંચવી જોઈએ અને અનુસરવી જોઈએ, ટ્રેનિંગ અને પુનરાવૃત્તિ કરવી જોઈએ, જે બ્લેન્ક નમૂનાઓ છે, ખાલી નમૂનાઓ છે અને સ્ટાન્ડર્ડ સાથે મોનિટરિંગ કરવું જોઈએ, પ્રમાણભૂત ગણતરી પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. હવે એનું આંકડાકીય મૂલ્યાંકન કરીએ તો એની પદ્ધતિઓમાં છે mean, median, mode, standard deviation, variance, confidence limit, T test, F test. આ બધા રીતે આપણે એનું આંકડાકીય મૂલ્યાંકન કરી શકીએ છીએ ત્રુટીઓનું. એનો ઉપયોગ છે કે વિભિન્ન પરિણામો વિશ્વસનીયતા ચકાસવી, એટલે કે સાચો છે કે નહીં પરિણામો એ માટે, અને નમૂનાઓ વચ્ચેનો તફાવત દર્શાવવો, કયા પરિણામ યોગ્ય છે તે નક્કી કરવા માટે આ બધા આ બધી પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. પછી વાત કરીએ વિશ્લેષણાત્મક ડેટાની જાણ કરવાની પદ્ધતિઓ. તો એ વિજ્ઞાનમાં વિશ્લેષણાત્મક ડેટા પરીક્ષણો, પ્રયોગો, અવલોકન દ્વારા મેળવે છે. વિશ્લેષણાત્મક ડેટા જે એનાલિટિક ડેટા આવે એ જે આપણે એનાલિટિક chemistry ની બુકમાં લખેલા હોય કે આ આવું આટલું રીડિંગ આવવું જોઈએ એ. તો ખરેખર ઉપયોગી પરિણામ મેળવવા માટે ડેટાની સાચી રીતે સમજ, પુનઃ મૂલ્યાંકન અને જાણ કરવા માટે કેટલીક પદ્ધતિઓ હોય. તો એ કેવી પદ્ધતિઓ છે એ જોઈએ. તો પહેલું છે રેપ્લિકેશન, પુનરાવૃત માપ. એની પરિભાષા છે કે નમૂનાનું એકથી વધુ વખત વિશ્લેષણ કર્યું હોય, એકથી વધારે વાર રીડિંગ લીધા હોય, એનાલિસિસ કરેલું હોય. એનો ઉદ્દેશ એ છે કે મધ્યમ મૂલ્ય, મીન અને અનુમાનિત ચોકસાઈ મેળવવાની. અને એનો લાભ શું છે કે રેન્ડમ એરર જે ઓછી થાય છે અને વિશ્વસનીયતા વધી છે. પછી બીજું છે કે સ્ટાન્ડર્ડ અને બ્લેન્ક નમૂનાઓ. તો સ્ટાન્ડર્ડ નમૂનામાં તદ્દન કન્સન્ટ્રેશન ધરાવે છે અને નોન રિઝલ્ટ હોય આનું, અને સાધન કે પદ્ધતિ કેલિબ્રેટ કરવા માટે ઉપયોગ થાય છે આનો. અને જે બ્લેન્ક નમૂના હોય એમાં એમાં માત્ર દ્રાવક હોય છે, એનાલિટિક એનાલાઇટ નથી હોતો. અને સાધનનું બેઝ રીડિંગ આપે એટલે જીરો રીડિંગ હોય, જીરો રીડિંગ આપે કે જીરો એબસન્સ એબ્ઝોર્બન્સ હોય ત્યારે કેવું રીડિંગ આવવું જોઈએ એનું એનો ખ્યાલ આપે. અને સાથે સાથે સંચાલિત પરીક્ષણો હોય, કંટ્રોલ કંટ્રોલેડ એક્સપેરિમેન્ટ, તમામ પરિબળો નિયંત્રિત હોય, એક જ સમયે એકમાત્ર પરિબળ બદલાતું હોય એટલે દ્રઢ પરિણામ મળે આપણને. વૈજ્ઞાનિક પદ્ધતિ અને એસઓપી એટલે કે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરનું પાલન કરવાનું, પ્રમાણભૂત માર્ગદર્શિકા અનુસાર દ્રાવણ તૈયાર કરવાનું અને ઇન્સ્ટ્રુમેન્ટ કેલિબ્રેશન કરવાનું. અને કેલિબ્રેશનનો ક્રમ તો જે નોન સ્ટાન્ડર્ડ સોલ્યુશન હોય એના આધારે ઇન્સ્ટ્રુમેન્ટને ચોક્કસ રીડિંગ માટે સંકલિત કરવાનું. પીએચ મેટ્રીવાળું જે લેક્ચર લીધું હતું એમાં કહ્યું હતું કે બફર દ્રાવણની કિંમત આપેલી હોય અને એના દ્વારા આપણે કેલિબ્રેટ કરીએ છીએ. પછી એમાં જે નમૂનો લેવાનો હોય રીડિંગ લેવા માટે, એની તૈયારી કેવી રીતે કરવાની? તો ફિલ્ટ્રેશન, ડાયલ્યુશન, ડ્રાઇંગ વગેરે પદ્ધતિ દ્વારા એરર ઓછું થાય. આ બધા આ બધી પ્રક્રિયા કર્યા પછી એને રાખવાનું, એટલે એરર ઓછું મળે અને સાચા એનાલાઇટ કન્સન્ટ્રેશન મેળવવામાં મદદરૂપ થાય. પછી સેમ્પલ એવરેજિંગ, તો ઘણી વખત કાઢેલા પરિણામોની સરેરાશ લઈ ચોકસાઈ વધારી શકાય કે ટાઇટ્રેશનને ત્રણ વાર કરીને સરેરાશ વોલ્યુમ લઈ શકાય. પછી કાર્યકારી ગુણવત્તાનું નિયંત્રણ કરી શકાય. ટાઈમ વર્સેસ રિઝલ્ટ પ્લોટિંગ, એ ટ્રેન્ડ જોઈ શકાય કે સમયની સાથે કેવી રીતે આ ફ્લક્ચ્યુએશન દર્શાવે છે. પછી ઓટો સેમ્પલર અથવા કમ્પ્યુટર કમ્પ્યુટરાઇઝ ઇન્ટિગ્રેશનથી રીડિંગ લઈ શકાય, રીડિંગ અથવા જોઈ પણ શકાય કે જેનાથી માનવીય ત્રુટિ ઘટે. હવે વાત કરવાનું છે કે ડેટાની અનિર્ણાયક ક્ષતિઓનું આંકડાકીય મૂલ્યાંકન, એટલે કે જે અનિર્ણાયક ક્ષતિ છે, અનિર્ણાયક અનસર્ટેનિટી એરર, એમ એનું કેવી રીતે આપણે મૂલ્યાંકન કરવાનું, એને કેવી રીતે માપવાનું? તો જ્યારે પણ આપણે મેઝરમેન્ટ કરીએ ત્યારે માપનમાં સો ટકા ચોક્કસ હતા એવું એવું તો ભાગ્યે જ બને. દરેક માપનની સાથે કોઈના કોઈ પ્રકારની અચોક્કસતા અથવા અનિર્ણાયક ક્ષતિ જોડાયેલી જ હોય છે. એની ડેફિનેશન જોઈએ તો એ ખામીની માત્રા છે કે જેની જાણ થાય છે કે કોઈ પણ પ્રમાણમાં કેટલા તફાવતની સાથે આપવામાં આવી છે. એ ત્રુટિ જેવી નથી, પરંતુ એક પ્રમાણભૂત દ્રષ્ટિએ માન્ય વિખરાવ છે કે આટલું ફ્લક્ચ્યુએશન હશે. જ્યારે પણ આપણે રીડિંગ લઈને જઈએ, સર અથવા મેડમ એવું કહેતા હશે કે હા, આટલા આની વચ્ચે આવશે તો ચાલશે, એ જે આની વચ્ચે આવશે તો ચાલશે, એટલું માન્ય છે, બરાબર? એક્ઝામ્પલ દ્વારા સમજીએ કે કોઈ પદાર્થનું તાપમાન સોથી plus or minus zero point પાંચ સેલ્સિયસ હોય, એટલે કે અહીંયા અચોક્કસતાનું કદ શું છે? તો plus or minus zero point પાંચ, તો જે દર્શાવે છે કે સાચું મૂલ્ય નવ્વાણું પોઈન્ટ પાંચ અથવા સો પોઈન્ટ પાંચ સેલ્સિયસની વચ્ચે હશે, બરાબર? તો એના સોર્સ શું છે, એનું સર્જન થવા કયા કેવી રીતે થાય આ અચોક્કસતાનું? તો પહેલું છે કે સાધન દ્વારા, તો કેલિબ્રેશનની ખામી હોય, રિઝોલ્યુશન મર્યાદા હોય કે ભાઈ આટલું જ કરતું હોય, એનાથી વધારે નહીં થાય, પ્રયોગશાળાની પદ્ધતિઓ હોય, ટાઇટ્રેશનની ફિલ્ટ્રેશનની ખામી હોય, દ્રાવણના તાપમાનમાં તફાવત હોય, વાતાવરણ દ્વારા ફ્લક્ચ્યુએશન આવતું હોય, તાપમાન, ભેજ, દબાણમાં ફેરફારના લીધે, માનવીય ખામી હોય કે રીડિંગ લખતી વખતે રીડિંગ લેતી વખતે આપણે જોવામાં કોઈ ભૂલ કરીએ અથવા ધ્યાન ભંગ કરીએ અથવા એસઓપીનું ઉલ્લંઘન કરીએ. હવે આ જે અચોક્કસતા છે એને માપવાની પદ્ધતિઓ જોઈએ. તો સૌથી પહેલાં તો માપનું સરેરાશ મીન લેવાનું, બરાબર? X bar is equal to sigma X I divide by divide by N. Sigma એટલે સરવાળો બધા મૂલ્યનો, બરાબર? સિગ્મા એક્સ આઈ એટલે જ્યાં સુધી જે મૂલ્ય આપ્યું હોય તે. પછી આવે છે ડેવિએશન. ડેવિએશન એટલે કે દરેક રીડિંગમાંથી જે સરેરાશ મળી એને બાદ કરતો જે મળે, બરાબર? દરેક ઇન્ડિવિજ્યુઅલ
વેલ્યુ અને મીન વચ્ચેનો તફાવત, બરાબર?
પછી આવે છે સ્ટાન્ડર્ડ ડેવિએશન, એસડી. એનું પણ સૂત્ર આપેલું છે, બરાબર? Under root Sigma into X minus X બારનો whole square N minus one, બરાબર? અને આ ડેટા કેટલા વિખેરાયા છે, મતલબ રીડિંગ કેટલા ઉપર નીચે છે એ બતાવે છે. રિલેટિવ સ્ટાન્ડર્ડ ડેવિએશન એ આગળ જોયું હતું એમ જ, તો standard deviation divided by mean into hundred. તો વધુ આરએસડી હોય તો ઓછી ચોકસાઈ છે, એ આપણે જોયું. વધારે રિલેટ વધારે આરએસડી હોય એટલે એની એક્યુરેસી ઓછી જ હોય. કોન્ફિડન્સ ઇન્ટરવલમાં શું હોય? તો એનું સૂત્ર જુઓ પહેલાં, તો X bar plus or minus T into S D divided by under root N. N એટલે જે કુલ ટોટલ પરિણામોની સંખ્યા છે એ, બરાબર? તો જે રેન્જમાં સાચું મૂલ્ય આવી શકે છે તે બતાવે છે સીઆઈ, કોન્ફિડન્સ ઇન્ટરવલ. અને ટી વેલ્યુ એ ટી ટેબલમાંથી મળતી હોય છે અને આધાર એનો એન અને કોન્ફિડન્સ લેવલ ઉપર હોય છે, બરાબર? એક એક્ઝામ્પલ દ્વારા તમને સમજાવવામાં આવે છે કે તમે એનએસીએલના સોલ્યુશનને ટાઇટ્રેશન કરો છો અને તેનો ડેટા નીચે મુજબ મળે છે. તો વીસ પોઈન્ટ દસ, વીસ પોઈન્ટ વીસ, વીસ પોઈન્ટ પંદર, વીસ પોઈન્ટ પચીસ, વીસ પોઈન્ટ દસ, બરાબર? આ રીડિંગ આપણને મળ્યા. તો એનું મીન એટલે કે સરેરાશ કેટલી આવે? તો વીસ પોઈન્ટ સોળ જેટલી આવે છે. આ તમે એકવાર ટ્રાય કરજો. એસડી એની ગણતરી પ્રમાણે zero point zero six five મળે છે. આરએસડી ઝીરો પોઈન્ટ બત્રીસ ટકા, પંચાણું ટકા સીઆઈ કોન્ફિડન્સ ઇન્ટરવલ મળે છે, બરાબર? એનો ટી વેલ્યુ પણ, ટી વેલ્યુને ટી વેલ્યુ આપેલી જ હશે, બરાબર? એ ટી ટેબલના આધારે અને એ પ્રમાણે આપણે જવાબ આ આવે છે, બરાબર? અને પરિણામમાં તમે આવી રીતે દર્શાવી શકો એને. અને પંચાણું ટકા સર્ટેનિટી છે. પછી છે વેરિયન્સ. વેરિયન્સ એટલે જે એસડી મળ્યું આપણને, સ્ટાન્ડર્ડ ડેવિએશન, એનો સ્ક્વેર, બરાબર? એનું સૂત્ર જોઈ શકો છો, બરાબર? જે આપણે કોન્ફિડન્સ ઇન્ટરવલમાં આપણે જોયું કે પંચાણું ટકા સીઆઈ, પંચાણું ટકા સીઆઈ એ શું દર્શાવે છે? તે પંચાણું ટકા શક્યતા છે કે ટ્રુ વેલ્યુની રેન્જમાં હશે તે, બરાબર? હવે વાત કરીએ આંકડાકીય માહિતીની ઉપયોગિતા. તો આ આંકડાકીય માહિતી આપણને મળી એ શું ઉપયોગમાં આવે? કે આપણે બધા સ્ટાન્ડર્ડ સોલ્યુશનનું સ્ટાન્ડર્ડ રીડિંગ દર્શાવી દીધું, બધા બ્યુરેટ, પીપેટ, મતલબ બધા લેબોરેટરીના સાધનનું સ્ટાન્ડર્ડ વેલ્યુ દર્શાવી, તો એનો ઉપયોગ શું આ આંકડાકીય માહિતીનો? તો આંકડાકીય વિશ્લેષણ માત્ર ગુણવત્તા જ નહીં પરંતુ અનેક નિર્ણયો માટે નિર્ણયો લેવા માટે પણ ઉપયોગી થાય છે. તો પહેલું છે ગુણવત્તા નિયંત્રણ. તો ઇન્સ્ટ્રુમેન્ટ અને પર્સન પરફોર્મન્સ એ ટ્રેક કરવા માટે અને રિપ્રોડ્યુસિબિલિટી જાણવા માટે કે કેટલી વાર રીડિંગ સારો આવે છે. પછી બીજું બીજો ઉપયોગિતા છે કે પદ્ધતિની મૌલિકતા, એટલે ટી ટેસ્ટ, એફ ટેસ્ટ દ્વારા નવી પદ્ધતિઓ જૂનીની સરખામણીમાં યોગ્ય છે કે નહીં એ નક્કી કરાય છે. સંશોધન સંશોધન અને વિકાસમાં hypothesis test, ANOVA, correlation, new ફાઇન્ડિંગને support કરે છે. મોનિટરિંગ અને ડિસિઝન મેકિંગ કરે છે. ટ્રેન્ડ એનાલિસિસ આપણે જે રો મટીરિયલ છે, જેમ કે લોટ, દૂધ કે પાણીના ગુણ ગુણ નિર્ધારણ માટે તૈયારી કરી છે. પછી છે નિયમનકારી અનુરૂપતા, રેગ્યુલેટરી કમ્પ્લાયન્સ, જે WHO, ISO, ICH જેવી સંસ્થાઓ લેબોરેટરીના ડેટાનો કોન્ફિડન્સ ઇન્ટરવલ માગે ત્યારે આ ઉપયોગી છે. ક્વોલિફિકેશન અને કેલિબ્રેશન, ઇન્સ્ટ્રુમેન્ટના સર્ટિફિકેશન માટે ડેટાનું સ્ટેટિસ્ટિકલ ડોક્યુમેન્ટેશન કરેલું જરૂરી છે, બરાબર? આ એની ઉપયોગિતા છે. તો અહીંયા આ લેક્ચરને પૂર્ણ કરીએ છીએ. મળીએ નવા લેક્ચરમાં. Thank you very much.